તબક્કો ચાલી રહ્યો છે. ચૂંટણીની જાહેરાતથી શરૂઆત કરીને આજ દિન સુધી આપ સૌનો, પ્રેસ મીડિયાના મિત્રોનો ખૂબ સાથ સહકાર રહ્યો છે. પ્રજાની જે આશા અપેક્ષા છે એને ઉજાગર કરવામાં પણ તમારા બધાનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. આજે આપની સમક્ષ આણંદ જિલ્લો, Anand Loksabha વિસ્તારમાં જે કોંગ્રેસનું યોગદાન રહ્યું છે, કોંગ્રેસના શાસનમાં જે પણ સંસ્થાઓ, વિકાસ પ્રોજેક્ટ આણંદ જિલ્લાની જનતાની સુખાકારી માટે, આર્થિક સામાજિક ઉન્નતિ માટે અત્યારે પણ કાર્યરત છે, એની સાથે સાથે એક આણંદ જિલ્લાને નંબર 1 બનાવવાના સંકલ્પ સાથે જ્યારે ઉમેદવારી કરી છે, એટલે સમગ્ર જિલ્લામાં ખૂબ ઉમળકાભેર લોકોનો આવકાર મળી રહ્યો છે, પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે આવનારા સમયમાં આણંદ જિલ્લાને નંબર 1 બનાવવા માટે જે અમારા વિચાર છે, વિઝન છે, એ તમારા માધ્યમથી આણંદ જિલ્લાની જનતા સુધી પહોંચાડવામાં આવે છે. ત્યારે આણંદ જિલ્લામાં આજ દિન સુધી, આઝાદીથી આજ સુધી જે પણ સંસ્થાઓ બની છે, જે પણ પ્રોજેક્ટ આવ્યા છે, જે પણ લોકો માટે મોટી યોજનાઓ બની છે, જેનાથી લાખો લોકોને લાભ મળ્યો છે, એ તમામે તમામ સંસ્થાઓ, પ્રોજેક્ટ અને યોજનાઓ congress સરકારની દેન છે. આજે આણંદ જિલ્લાના ખેડૂતો, પશુપાલકો માટે જે અમૂલ ડેરીની સ્થાપના કરવામાં આવી, એને કારણે આણંદ અને ખેડા જિલ્લા બંને જિલ્લામાં ઘેર ઘેર પશુપાલનનો વ્યવસાય કરતા દરેક પરિવારની આર્થિક ઉન્નતિ માટે અમૂલનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. આ સહકારી સંસ્થાઓની સ્થાપનામાં, એને આ મુકામ સુધી પહોંચાડવામાં congress પક્ષનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. એ જ રીતે આપણા જિલ્લામાં આપણા દીકરા દીકરીઓને સારું ભણવાની સુવિધા મળે, ઉચ્ચ શિક્ષણની વ્યવસ્થા ઊભી થાય એટલા માટે સરદાર પટેલ યુનિવર્સિટીની સ્થાપના પણ congress કાળમાં થઈ. ખેતી અને સંલગ્ન સંશોધનો થાય, આધુનિક ખેતી દ્વારા ખેડૂતોની આવકમાં વધારો થાય એટલા માટે આણંદ ખાતે આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીની સ્થાપના પણ કોંગ્રેસના શાસનકાળમાં થઈ. એનડીડીબી અને ઇરમા જેવી આખા દેશની શ્રેષ્ઠ કહી શકાય એવી સંસ્થાઓ પણ કોંગ્રેસના શાસનકાળમાં આણંદ જિલ્લામાં સ્થપાઈ છે. આણંદ જિલ્લાના લોકોની આરોગ્યની ચિંતા કરી અને કરમસદ ખાતે મેડિકલ હોસ્પિટલ પણ કોંગ્રેસના શાસનમાં કાર્યરત બની. આણંદ જિલ્લામાં આજ દિન સુધી જેટલી પણ જીઆઈડીસી બની છે, એ આણંદ હોય, બોરસદ હોય, પેટલાદ હોય, ખંભાત હોય કે ઉમરેઠ હોય, આ તમામ જીઆઈડીસી કોંગ્રેસના શાસનકાળમાં બની છે. આણંદ જિલ્લાને બીજા જિલ્લાઓ સાથે જોડતા જેટલા પુલ બન્યા એ તમામ પુલ પણ કોંગ્રેસ શાસનમાં બન્યા છે. આણંદ જિલ્લામાં જે પણ સરકારી શાળા અને કોલેજો બની, જે પણ ગ્રાન્ટીની સંસ્થાઓ બની, એ મોટે ભાગની સંસ્થાઓ, શાળા, કોલેજો કોંગ્રેસ શાસનની દેન છે. આણંદ જિલ્લામાં જેટલી પણ નહેરો બની છે આજ દિન સુધી, એ તમામ નહેરો કોંગ્રેસ શાસનકાળમાં બની છે. આણંદ જિલ્લામાં જે નહેરોમાં પાણી આવે એ મહી કડાણાનો ડેમ પણ કોંગ્રેસ શાસનમાં બન્યો. આપણા ઘરો સુધી જે વીજળી પહોંચાડે છે એ દુવારાનું પાવર સ્ટેશન પણ કોંગ્રેસ શાસનમાં બન્યું. ગ્રામ્ય વિસ્તારમાં જે ખેતરો સુધી ઘેર ઘેર લાઇટ પહોંચી એ પણ કેન્દ્રમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે રાજીવ ગાંધી ગ્રામીણ વિદ્યુતીકરણ યોજના લાવી અને દરેક ઘર સુધી લાઇટો પહોંચાડી. એ જ રીતે આણંદ જિલ્લામાં જે પણ અત્યારે સંસ્થાઓ કાર્યરત છે એ તમામ સંસ્થાઓ કોંગ્રેસ શાસનની દેન છે. છેલ્લા 10 વર્ષથી કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, અને તેમ છતાં આ ડબલ એન્જિન સરકારમાં 10 વર્ષમાં એક પણ સંસ્થા આ જિલ્લામાં એવી નથી બની કે જેનાથી જિલ્લાના બહુમતી લોકોને કોઈ ફાયદો થયો હોય. એક પણ એવો મોટો પ્રોજેક્ટ નથી આવ્યો કે જેનાથી આ જિલ્લાના બહુમતી લોકોને ફાયદો થયો હોય. એક પણ એવી યોજના નથી આવી જે સ્પેશિયલ આણંદ જિલ્લા માટે કોઈ પ્રોજેક્ટ બન્યો હોય. એ ગાંધી માર્ગની શરૂઆત પણ કોંગ્રેસે કરી કે આણંદ જિલ્લામાં આપણા દીકરા દીકરીઓને સારું ઇંગ્લિશ મીડિયમનું શિક્ષણ મળે, રહેવા જમવાની મફત સુવિધા સાથે મળે, એ નવોદય વિદ્યાલય પણ કોંગ્રેસ સરકારની. ત્યારે 10 વર્ષના શાસનમાં ફક્ત વાયદા વચન ને ભાષણો થયા દિલ્હી, પણ આણંદથી જે સંસદ સભ્ય ચૂંટાઈને ગયા એમણે ત્યાં જઈને આંગળી ઊંચી કરવા સિવાય એવું એક પણ કામ આણંદ જિલ્લા માટે નથી લાવ્યા કે જેનાથી આ જિલ્લાના લોકો આજે ભારતીય જનતા પાર્ટીને કામના નામે મત આપે. એટલા માટે છેલ્લા એક મહિનાથી જ્યારે લોકો વચ્ચે જઈ રહ્યા છે, લોકોનો જે જબરદસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે, ઉમળકાભેર આવકાર મળી રહ્યો છે અને સાથે સાથે લોકોના જે પ્રશ્નો છે, જે લોકોની અપેક્ષાઓ છે, એ પણ સામેથી જાણવા મળી. અને જ્યારે આણંદ જિલ્લાને નંબર 1 બનાવવાના સંકલ્પ સાથે આ ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા, ત્યારે આણંદ જિલ્લાને આવનારા દિવસોમાં જ્યારે સંસદ અને દેશમાં કોંગ્રેસની સરકાર બને ત્યારે કેવી રીતે નંબર 1 બનાવી શકાય એના માટેના થોડા મુદ્દા અમારા સંકલ્પ તમારી વચ્ચે રજૂ કરવા માંગીએ છીએ. આણંદ જિલ્લામાં આજે પણ મોંઘું શિક્ષણ લીધા પછી લાખો યુવાનો બેરોજગાર છે, સ્થાનિક રોજગાર ઝંખે છે અને એટલા જ માટે જે જીઆઈડીસીથી વંચિત તાલુકાઓ છે એવા તમામ તાલુકાઓમાં નવી જીઆઈડીસી કાર્યરત આવનારા વર્ષોમાં થાય એ અમારી સૌથી પહેલી પ્રાથમિકતા રહેવાની છે. આંકલાવ તાલુકામાં બને, ઓડ ખાતે નવી જીઆઈડીસી બને, તારાપુર અને સોજિત્રામાં નવી જીઆઈડીસીઓ કાર્યરત થાય અને જે જૂની જીઆઈડીસી જેમાં એમએસએમઈ એટલે કે નાના ઉદ્યોગો આજે મૃતપ્રાય બન્યા છે, એ નાના ઉદ્યોગોને ફરી ધમધમતા કરવા માટે પણ જે કેન્દ્ર સરકાર સમક્ષ રજૂઆત કરી અને સ્પેશિયલ પ્રોજેક્ટ કે પેકેજ લાવવાની જરૂરિયાત પડે તો એના માટે પણ પૂરા પ્રયત્નો કરવામાં આવશે. સાથે સાથે આણંદ જિલ્લામાં સરદાર પટેલ યુનિવર્સિટી આવી છે, ઘણી બધી સેલ્ફ ફાઇનાન્સ કોલેજો પણ આવેલી છે અને આણંદ જિલ્લામાં અનેક યુવાનો છે જે રમત ગમત ક્ષેત્રે આવનારા દિવસોમાં ખૂબ કાઠું કાઢે એવી ક્ષમતા ધરાવે છે. ત્યારે આણંદ જિલ્લામાં અત્યારે જે સ્પોર્ટ્સ સંકુલો છે એમાં પૂરતા પ્રમાણમાં એટલી આધુનિક સુવિધાઓ નથી.
એને જો અદ્યતન બનાવવામાં આવે, ઇન્ટરનેશનલ કક્ષાની સુવિધાઓ આપવામાં આવે, તો આવનારા દિવસોમાં આ જ આણંદ જિલ્લામાંથી નેશનલ લેવલે કે ઇન્ટરનેશનલ લેવલે યુવા પ્રતિભાઓ પોતાની ક્ષમતા બતાવી શકે અને સાથે સાથે ત્યાંથી મેડલ લઈને આવે તો દેશનું તો નામ રોશન કરે, પણ સાથે સાથે આણંદનું પણ નામ રોશન કરે. એટલા માટે ઇન્ટરનેશનલ કક્ષાની સુવિધા સભર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આણંદ જિલ્લાને મળે એ પણ અમારો આવનારા દિવસ માટેનો સંકલ્પ છે. ખાસ કરીને આણંદ જિલ્લામાં તમાકુની ખેતી થાય છે, કેળની ખેતી થાય છે, બટાકાની ખેતી થાય છે અને અનેક શાકભાજીની ખેતી થાય છે. અને આણંદ જિલ્લાની જમીન, પાણી, હવા એવા છે કે બારે માસ કોઈ પણ ખેતી કરવી હોય તો આણંદ જિલ્લામાં કરી શકાય એવું. પણ એ ખેતી ઉત્પાદન એના પૂરતા બજાર ભાવ આપવામાં સરકાર સદંતર નિષ્ફળ નીવડી. ત્યારે એવા સંજોગોમાં આણંદ જિલ્લાના ખેડૂતોનું જે ખેતીનું ઉત્પાદન છે એમાં વેલ્યુ એડિશન કેવી રીતે થાય, એમાં વેલ્યુ એડિશન માટે ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઝને વધારે પ્રોત્સાહન મળે, મેગા ફૂડ પાર્ક લાવવાનો ભૂતકાળમાં જે પ્રયત્ન થયો હતો એ છેલ્લા 10 વર્ષમાં એને બાજુએ મૂકવામાં આવ્યો. ત્યારે મેગા ફૂડ પાર્ક લાવી અને આ આણંદ જિલ્લાના ખેડૂતોના જે ઉત્પાદન છે એ ઉત્પાદનના પૂરતા બજાર ભાવ મળે અને સાથે સાથે એની વેલ્યુ એડિશન થાય એવો પણ આવનારા દિવસોમાં મારો સંકલ્પ છે. સાથે સાથે જે કઠાણાથી ધુવારણ, કઠાણાથી વડોદરાને જોડતી રેલવે લાઈન વર્ષોથી કાર્યરત, આ ભારતીય જનતા પાર્ટી એને આગળ વધારવાને બદલે એના પાટા કાઢીને પણ ભંગારનો વેપાર કર્યો અને આખા કાંઠાગાળા વિસ્તારને વડોદરા સાથે જોડતી એકમાત્ર રેલવે લાઈન હતી. પણ આખા કાંઠાગાળા વિસ્તાર સાથે જે છેલ્લા 10 વર્ષમાં ભેદભાવ રાખવામાં આવ્યો એના કારણે આખી રેલવે લાઈનના પાટા પણ કાઢી લેવામાં આવ્યા. ત્યારે ભૂતકાળમાં કોંગ્રેસની સરકાર વખતે આ રેલવે લાઈનને બ્રોડગેજ કરવાની સાથે આ ધુવારણ કે ખંભાતથી શરૂ કરી અને છેક ભાવનગર સૌરાષ્ટ્ર સાથે આ રેલવે લાઈનને આગળ વધારવા માટેના સર્વે કરવામાં આવ્યા હતા. અમારો સંકલ્પ છે કે આવનારા સમયમાં મધ્ય ગુજરાતને સીધું સૌરાષ્ટ્ર સાથે રેલવેથી જોડી શકાય એ રીતે આજે ધુવારણ વડોદરા રેલ લાઈન છે એનું વિસ્તૃતીકરણ કરી એને આગળ ધુવારણ સુધી લંબાવવા માટેનો જે પ્રોજેક્ટ છે એને ફરી પુનર્જીવિત કરવામાં આવશે અને સૌરાષ્ટ્રને એટલે કે ભાવનગરને વડોદરા સાથે જોડી અને આખા વિસ્તારની આર્થિક રીતે કાયાપલટ થાય એવો પણ મારો સંકલ્પ છે.
સાથે સાથે આજે જિલ્લામાં પણ યુવારણથી ડેમુ ટ્રેન પણ રેગ્યુલર આણંદ આવે છે. હજારોની સંખ્યામાં મુસાફરો આવે છે. એ આણંદ હોય, વાસણ હોય, અડાસ હોય, બીજા પેટલાદથી લઈ અને અનેક રેલવે સ્ટેશનોમાં હજુ પણ અત્યાધુનિક સુવિધાઓની જરૂરિયાત છે. હજુ પણ પેસેન્જરોને સારી સુવિધા મળે. અમે પ્લેટફોર્મ ટિકિટના ભાવ વધાર્યા, અમે રેલવેની ટિકિટના ભાવ વધાર્યા, પણ હજુ પણ મુસાફરોને પૂરતી સુવિધાઓ નથી મળી રહી. તો અમારો સંકલ્પ છે કે આવનારા દિવસોમાં કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર બને, અહીંયાથી કોંગ્રેસનો સંસદ સભ્ય ચૂંટાઈને જાય, આ તમામ રેલવે સ્ટેશનો પર અદ્યતન સુવિધા મુસાફરોને મળે એવી વ્યવસ્થા કરવામાં આવશે. સાથે સાથે આપણે બધા જાણીએ છીએ કે મહીસાગર નદી ખંભાતના અખાતને મળે છે. વર્ષોથી એક સળગતો પ્રશ્ન અને સરકાર વર્ષોથી એક સ્વપ્ન બનાવે છે કે કલ્પસર પ્રોજેક્ટ બની રહ્યો છે. કલ્પસરના નામે વર્ષોથી એના ભાષણો થાય, પ્રચાર પ્રસાર થાય, એના મુહૂર્તો પણ વધામણા પણ થયા, પણ આજ દિન સુધી આ સોંપવામાં આવ્યો નથી. જમીન પર નહીં આવવાને કારણે જે ખંભાતના અખાતનું પાણી આવે છે એ મહીસાગર નદીમાં મોટા પ્રમાણમાં ખારાશ બનતી જાય છે અને નદીના બંને કાંઠાના જે વિસ્તારો છે એની જમીનો ધીમે ધીમે ખારાશને કારણે બિનઉપજાઉ બનતી જાય છે અને સાથે સાથે ભૂગર્ભ જળ પણ આજે દૂષિત થઈને ખારા બન્યા છે. એવા સંજોગોમાં અમારો સંકલ્પ છે કે જે આડબંધ બનાવવા માટેનો પ્રોજેક્ટ અને માંગણી વર્ષોથી છે, મુખ્યમંત્રી શ્રી આવીને જાહેરાત પણ કરી ગયા હતા, પણ આજ દિન સુધી એના માટે એક ઈંટ પણ મુકાઈ નથી. તો એના માટે પણ આવનારા સમયમાં ઝડપથી કાર્યવાહી થાય એવા તમામ પ્રયત્નો થશે ને એને જમીન પર લાવવાનો અમારો સંકલ્પ છે. સાથે સાથે આપણે બધા જાણીએ કે આણંદ જિલ્લો, વિદ્યાનગર એક એજ્યુકેશન હબ છે. અહીંયા દીકરા દીકરીઓ ભણી ગણીને બહાર તો આવે, પણ એને કારકિર્દી માટે મોકલે, એને કઈ લાઈનમાં જવું એનું માર્ગદર્શન મદદની સતત જરૂરિયાત છે. એટલા માટે અમારો સંકલ્પ છે કે સંસદ સભ્ય કાર્યાલયમાં કાયમી ધોરણે આ જિલ્લાના તમામ યુવાનો માટે કોઈ પણ જાતિ, ધર્મ, ભાષાના કોઈ ભેદભાવ વગર તમામ યુવાનો પોતાને જે પણ શૈક્ષણિક માર્ગદર્શન જોઈતું હોય, કારકિર્દી અંગેનું માર્ગદર્શન જોઈતું હોય અને રોજગાર માટેનું માર્ગદર્શન જોઈતું હોય તો બારે માસ એને સંસદ સભ્ય કાર્યાલયમાંથી મળે એવી કાયમી એક લેટેસ્ટ ટેકનોલોજી સાથેની વ્યવસ્થાવાળું કારકિર્દી માર્ગદર્શન કેન્દ્ર કાર્યરત કરવાનો અમારો સૌથી પહેલો સંકલ્પ છે. દાંડી પ્રોજેક્ટ, દાંડી માર્ગ, ગાંધીજી આ જ માર્ગેથી ગઈ અને ચપટી નમક ઉઠાવી અને અંગ્રેજોને ભારત છોડવા માટેનું આહવાન કર્યું હતું. અને એ જ દાંડી માર્ગને કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે નેશનલ હાઈવેનો દરજ્જો આપ્યો, એના રસ્તાઓ બન્યા, એને લગતા પ્રદર્શન માટેની વ્યવસ્થાઓ ઊભી થઈ, પ્રાથમિક સુવિધાઓ બધી જ કોંગ્રેસના વખતમાં ઊભી થઈ. પણ છેલ્લા 10 વર્ષમાં જાણે આ પ્રોજેક્ટને બાજુ પર મૂકી દીધો હોય. જે મૂળ પ્રોજેક્ટ હતો એમાં કંકાપુરાથી નદી ક્રોસ કરીને સામા કિનારા સુધી બ્રિજ બનાવવાની વાત હતી. કદાચ વાહન વ્યવહાર માટે ના બને તો પગદંડી બ્રિજ બનાવવાની પણ અંદર પ્રોજેક્ટમાં જોગવાઈ હતી. પણ 10 વર્ષમાં જાણે એને ભૂલાવી દેવામાં આવ્યો હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે અમારો સંકલ્પ છે કે દાંડી પ્રોજેક્ટ જે મૂળ હતો એ પ્રોજેક્ટમાં જે જે સુવિધાઓ ઊભી કરવાની પ્રોજેક્ટમાં જોગવાઈ હતી એ તમામ સુવિધા જરૂર પડે એ પુલ માટે લડાઈ લડવાની થાય તો સરકાર સામે લડાઈ લડીને પણ કંકાપુરાથી સામે કિનારે જોડતો પુલ બને એ પણ અમારો સંકલ્પ રહેવાનો. સાથે સાથે આણંદ જિલ્લો હોસ્પિટલમાં આવ્યો 1998માં. આજે 25 વર્ષ થયા, હજુ સુધી જિલ્લાને સિવિલ હોસ્પિટલ નથી મળી. વિધાનસભામાં છેલ્લા 15 વર્ષથી લડીએ, ત્રણ ત્રણ વખત જગ્યાઓ નક્કી થઈ, મંત્રીઓ આવીને ખાતમુહૂર્તો કરી ગયા, પણ હજુ સુધી સિવિલ હોસ્પિટલ કાર્યરત નથી બની. જો કોરોના કાળ પહેલા સિવિલ હોસ્પિટલ બની હોત તો આણંદ જિલ્લામાંથી કેટલાય લોકોના આપણે જીવ બચાવી શક્યા હોત. છેલ્લે જ્યારે વિધાનસભામાં છેલ્લી કક્ષાના શબ્દો સાથે રજૂઆત કરી કે તમારા મંત્રીઓ, તમારા નાયબ મુખ્યમંત્રી આવીને ખાતમુહૂર્ત કરી જાય છે, પણ તમે આણંદ જિલ્લાના લોકોને સુવિધા નક્કી કરવામાં આવી અને ત્યાં આગળ હજુ તો પ્રાથમિક કામ શરૂ થયું. હવે એ પણ ગોકળગાયની ગતિએ ચાલે. અમારો સંકલ્પ છે કે આવનારા 2 વર્ષની અંદર આણંદ જિલ્લાના લોકોની આરોગ્યની સુવિધાઓ માટે સંપૂર્ણ સુવિધાવાળી સિવિલ હોસ્પિટલ આવતા 2 વર્ષમાં કાર્યરત થઈ જાય અને એના માટે જે લેવલે રજૂઆત કરવાની હોય, જે લેવલે ફોલોઅપ કરવાનું હોય અને જરૂર પડે તો રસ્તા પર ઉતરીને આંદોલન કરવાનું થાય તો પણ આ આણંદ જિલ્લાના લોકોને આવતા 2 વર્ષમાં સિવિલ હોસ્પિટલ કાર્યરત મળે એ અમારો સૌથી પહેલો સંકલ્પ રહ્યો છે. સાથે સાથે એક દર ચોમાસામાં આપણે બધાએ જોયું, આણંદ વિદ્યાનગર રોડ હોય તો પાણીમાં ગરકાવ થઈ જાય. લોકોએ પરસેવો મહેનત કરીને જે કમાણી કરી હોય એ પૈસા રોકીને જ્યારે ઘર રાખે, ફ્લેટ રાખે અને ચોમાસા દરમિયાન એ ઘરમાં જઈ પણ ના શકાય, દુકાનોમાં પાણી ભરાઈ જાય અને આખું જાણે દરિયો હોય એવો માહોલ બને. અને એ દિવસે લાગે કે આ વિકાસના બળગા ફૂંકે છે, પણ સાચા અર્થમાં તો ભ્રષ્ટાચાર કરવા સિવાય આ ભાજપની સરકાર કે એની નગરપાલિકાઓ દ્વારા કંઈ કરવામાં આવતું નથી. અમારો સૌથી પહેલો સંકલ્પ રહેવાનો કે આવનારા સમયમાં દેશની સરકાર બને, ભૂતકાળમાં જેમ જવાહરલાલ નહેરુ અર્બન રિન્યુઅલ મિશન હેઠળ કરોડો રૂપિયાની ગ્રાન્ટો ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે આપવામાં આવી, તેમ છતાં હજુ આ વરસાદી પાણીના નિકાલની કોઈ કાયમી વ્યવસ્થા આણંદ જિલ્લાના જે શહેરો છે ત્યાં આગળ નથી. ત્યારે રેઇન વોટર હાર્વેસ્ટિંગ માટે રિચાર્જ વેલ બનાવી આખો એક પ્રોજેક્ટ બનાવી અને આણંદ જિલ્લાના જે પણ શહેરો છે એમાંથી એક પણ ઘરને વરસાદ દરમિયાન પાણી ભરાઈ જવાનો કે એનો નુકસાનનો સામનો ના કરવો પડે એટલા માટે રિચાર્જ વેલ બનાવીશું, રેઇન વોટર હાર્વેસ્ટિંગનો આખો પ્રોજેક્ટ બનાવીશું અને આણંદ જિલ્લામાં જે વર્ષોથી વરસાદી પાણી ભરાવાનો જે પ્રશ્ન છે એનું કાયમી નિરાકરણ આવે એવો અમારો સંકલ્પ છે. સાથે સાથે આખો કાંઠાગાળાનો વિસ્તાર આપ સૌ જાણો છો કે મોટે ભાગે કોસ્ટલ લેન્ડ છે, એટલે ખંભાતનો દરિયા કિનારાનો વિસ્તાર પણ મોટે ભાગે ક્ષારવાળી જમીનો, ત્યાં બીજું ઉત્પાદન કરવું, ખેતી કરવી ખૂબ અઘરી છે. તો એવા સંજોગોમાં આખા કાંઠાગાળા અને દરિયાકાંઠાના વિસ્તારમાં વિન્ડ એનર્જી માટે અને સોલર એનર્જી માટે આખો પ્રોજેક્ટ મોટા પ્રમાણમાં લાવી અને આખું ગ્રીન રિવોલ્યુશન થાય. નોન કન્વેન્શનલ એનર્જીના ઉત્પાદન માટે આણંદ જિલ્લામાં એટલી મોટી જમીનો નથી, પણ ઓછી જમીનમાં પણ જે બિન ઉપજાઉ જમીનો છે એવા ક્ષેત્રોમાં વિન્ડ એનર્જી અને સોલર એનર્જી માટેના પ્રોજેક્ટ લાવી અને એનર્જીનું ઉત્પાદન થાય ને ગ્રીન રિવોલ્યુશન થાય એવો પણ મારો પ્રયત્ન અને આ સિવાય પણ અનેક નાના મોટા આરઓબીના પ્રશ્નો છે, નાના મોટા એજ્યુકેશનના પ્રશ્નો છે, રોડ રસ્તા પાણીના પ્રશ્નો છે. પ્રાથમિક શાળાઓમાં સર્વ શિક્ષા અભિયાનથી કરોડો રૂપિયા ગ્રાન્ટો આવે છે, પણ ગુણવત્તાયુક્ત શિક્ષણ નથી મળતું. શિક્ષણનું ખાનગીકરણ થયું છે, શિક્ષણનું વેપારીકરણ થયું છે. સામાન્ય પરિવારે પોતાના બાળકોને ભણાવવા મુશ્કેલ બન્યા છે. એવા સંજોગોમાં આણંદ જિલ્લામાં જે પણ નાના મોટા પ્રશ્નો છે એ પણ આ મારા પ્રવાસ દરમિયાન જે ધ્યાને આવ્યા છે, એને પણ આવનારા સમયમાં પંચિત દ્વારા એનો કાયમી ઉકેલ થાય એ અમારી પ્રાથમિકતા રહેશે. અને આપ સૌના સહયોગથી, આપ સૌના માર્ગદર્શન હેઠળ અને આ આણંદ જિલ્લાની જનતાના આશીર્વાદથી આવનારા સમયમાં આણંદ જિલ્લો નંબર 1 બને એ અમારો સંકલ્પ છે અને એના માટે અમે લોકોના આશીર્વાદ.